શ્રદ્ધા કહો કે અંધશ્રદ્ધા, પણ સાંસદને કયા ભુવાએ ફેંક્યો છે પડકાર? તો શ્રદ્ધા કહો કે અંધશ્રદ્ધા, પણ ગુજરાતમાં ભુવાઓની બોલબાલા ઓછી થતી નથી. લોકોના એવા ઘણા દાવા છે કે ભુવા પાસે જવાથી તેમના કામ થાય છે, તો એવા પણ આરોપ લાગતા રહે છે કે ભુવા ગેરમાર્ગે દોરે છે. પરંતુ આ બધાની વચ્ચે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ભુવા ભોપોળમાં ન પડવાની સલાહ આપી, તો એક ભુવાએ ગેનીબેનને પડકાર ફેંકી દીધો. આખરે શું છે આ સમગ્ર મામલો? શું થયું છે? શું પડકાર ફેંકાયો છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલતી દો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ બારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો. અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને.
અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો પાંચ મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા અને આજે સભા વાળો ત્યારવાડા તેર અડકાયા છે ને દાડો કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કહેવા વાળો કોઈ પૂછવા વાળો નતું, દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાયા થયેલો ફરતો દાડો હું છોડાવનારી મેલડી છું મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો ને, ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું મારું કાળું રાવણની માતાનું.
તો સાંભળ્યું ને તમે, બનાસકાંઠાના સાંસદ ગેનીબહેને એક જાહેર સભામાં અંધશ્રદ્ધાથી દૂર રહેલા લોકોને અપીલ કરી. તેમણે ભુવાઓ પર નિશાન સાધતા કહ્યું કે ભુવાઓ ખોટા વહેમ નાખી જીવન બરબાદ કરી નાખે છે. જેના પર બનાસકાંઠાના કાળુ ભગત નામના એક ભુવાએ ગેનીબહેનનું નામ લીધા વગર પડકાર ફેંકી દીધો.
અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો પાંચ મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા અને આજે સભા વાળો ત્યારવાડા તેર અડકાયા છે ને દાડો કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કહેવા વાળો કોઈ પૂછવા વાળો નતું, દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાયા થયેલો ફરતો દાડો હું છોડાવનારી મેલડી છું મેલડી હા, એટલો બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો, ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું મારું કાળું રાવણની માતાનું.
ભુવાજી કાળુ ભગતે તો ગેનીબહેનને ચેલેન્જ પણ આપી છે કે બીજી વખત બોલતા સમયે ધ્યાન રાખજો, નહીં તો હવે તમારા નામ સાથે બોલીશ. કાળુ ભગત નામના ભુવાજી મેલડી માતાજીના ઉપાસક છે.
મારી મુનના કાળું ભગતની મેલડી તું ધૂણોના વિડીયો તારું જોવું.
તેઓ જ્યારે ધૂણવા માટે બેસે ત્યારે અનેક લોકો તેમની પાસે આવે છે.
મારા ડિવાઇસ થઈ જશે, લગ્ન કરેલા તને છૂટું કરી દીધું છે, પણ ત્રણ દાડમ બહેરું આવો તો હું હેડતો મુના આવી. ત્રણ કલાક નતા થવા દીધા ને બહેરું પાછું લાવ્યું તું. પછી ફોન કર્યો, ભુવાજી ભૂલમાં આવું કહેવાય ગયું, ઓસ્ટ્રેલિયાથી હેડતું ચમનું આબુ.
અનેક લોકોનો દાવો છે કે ભુવાજીના કારણે તેમના દુઃખ દર્દ દૂર થયા છે. ભુવાજીના વિડીયો સોશિયલ મીડિયા પર ઘણા વાયરલ છે. ગુજરાતમાં એવા ઘણા ભુવા છે જેમના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા રહે છે, ત્યારે તેઓ જે ચેલેન્જ આપતા હોય છે તે જોવા જેવી હોય છે. વધુ એક ભુવા જે પોતાને ચહેર માતાજીના ઉપાસક ગણાવે છે, તેમનો દાવો છે કે અમેરિકાની જેલમાં તેમણે એક વ્યક્તિને છોડાવ્યો.
હું એવું બોલી, બાવીસ તારીખ હોજી ઘડિયાળમાં પાંચ વાગે સેન્ટરના હળિયા ના તોડું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. કે શક્ય નહીં. ચૌધરી એવું બોલ્યા કે ચેહરમાં તારામાં વિશ્વાસ બહુ છે, પણ આ વસ્તુ શક્ય નથી. મેં કીધું તારી તારો કોર્ટ જજમેન્ટ આલો છે સાચું પડે છે કે હું નારાયણ મેહોણની માતા જજમેન્ટ આલું છે સાચું પડે છે? રાતે ઘડિયાળમાં બે વાગ્યા, જજને મીચી હરે ઉઠાડો, કોઈ નહીં અમેરિકા હો. જજે એવો ઓર્ડર કર્યો કે આ ચૌધરીને જેને પકડ્યો હોય એને આજના છોડો, કે એને જે પોલીસ વાળાએ પકડ્યો છે ને એને સજા થાય. હું બાવીસ તારીખ બોલી હતી, એકવીસ તારીખ રાતે સોળા ઘેર લાવી હતી. હું નારાયણ મેહોણની માતા એવું એ મારું ચેહરનું કામ છે. અને એવું લેટર લખી આલ્યું કે બે હજાર ત્રીસ સુધી આખા અમેરિકામાં ગમે એવો ફરે તો એને નહીં પકડવાનો.
શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે ખૂબ જ પાતળી ભેદ રેખા છે, તેને ઓળખવી ખૂબ જરૂરી છે. આ રેખા જો ઓળખી લેવામાં આવે તો ક્યારેય કોઈ સમસ્યા ન થાય.